જય શ્રી રામ. આજે તારીખ પચીસ પચીસ બે બે હજાર પચીસ, વદ તેરસ, મહા મહિનાની વદ તેરસના ચંદ્ર છે, હાવ અગ્નિ ખૂણામાં છે. અને આ લીસોટા જે નીકળ્યા છે કાતર્યા, એ જુઓ આજે આડે પટે જ છે, આડે પટે જ બતાવે છે બધા કાતર્યા. આજે કાલે છે મહાશિવરાત્રિ અને આ ચંદ્ર છે. ચંદ્ર સાવ દરિયાદી બાજુ નમેલો છે. આ અગ્નિ ખૂણામાં છે ચંદ્ર. એટલે ઓણસાલે આડે પોતે જ કાતરા છે. ચંદ્ર વાતાવરણ સારું છે. અત્યારે ભેજવાળું વાતાવરણ થઈ ગયું છે અને રોગશાળા ઓછા આવે છે. ચારેય દિશાએ કાતર્યા છે, આડે પટેલ હોય એટલે વૃષ્ટિ વણ સારી થાય. પોરની જેમ એક ગામમાં વરહે ને એક ગામમાં ન વરહે એવું નહીં બને, બધે હરખો જ વરસાદ થવાનો છે. બહુ સારું વાતાવરણ થવાનું છે. આજે છે, કાલ છે મહાશિવરાત્રિ.